શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે દેવશયની એકાદશી. ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કર્યો કે હે કેશવ, મારે હવે અષાઢ સુદ એકાદશીનું નામ તથા મહાત્મય જાણવું છે, તો કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાને કહ્યું કે હે પૃથ્વીપાલક, આવો જ પ્રશ્ન દેવર્ષિ નારદજીએ બ્રહ્મદેવને કહેલો હતો. તેના ઉત્તરમાં બ્રહ્મદેવે જે કથા કહેલી હતી તે હું તમને સંભળાવું છું. દેવર્ષિ નારદજીએ બ્રહ્મદેવને પૂછ્યું કે હે બ્રહ્મદેવ, અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં શ્રી વિષ્ણુ ભગવાનની આરાધના કરવામાં આવે છે, તો તે એકાદશીનું નામ અને મહાત્મય મને કહો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ, તમે વૈષ્ણવ છો અને તેથી જ તમે આવો પ્રશ્ન પૂછ્યો છે. મનુષ્યોના કલ્યાણ માટે એકાદશી સમાન કોઈ પણ ઉત્તમ વ્રત નથી. સર્વ પાપનો નાશ કરનારી અને સુખ આપનારી અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. આ પાપનાશક અને સુખકારક એકાદશી છે. તે અંગેની એક પુરાણની કથા હું તમને કહું છું, તે સાંભળીને તમને દેવશયની એકાદશીનો મહિમા સમજાઈ જશે. અગાઉ મહાન સૂર્યવંશમાં માધાંતા નામે રાજા થઈ ગયા. તેના રાજ્યમાં ધન ધાન્ય ભરપૂર હતા. આવું સમૃદ્ધ રાજ્ય માધાંતા રાજાએ ઘણા વર્ષો સુધી કર્યું હતું. પરંતુ એક વખતે રાજાના કોઈ પાપ કર્મને લીધે રાજ્યમાં દુષ્કાળ પડવાથી પ્રજા ત્રાહ્ય ત્રાહ્ય પોકારી ગઈ. પશુધનનો નાશ થવા લાગ્યો. તે સમયે રાજ્યભરમાં સ્વાહાકાર, સ્વાધાકાર અને વષ્ટાકાર ઇત્યાદિ યજ્ઞ તથા વેદો ધ્યાન વગેરે કર્મ બંધ થયા. એક દિવસ પ્રજાના આગેવાનોએ રાજા પાસે જઈને પ્રાર્થના કરી કે હે મહારાજ, ઉક ભગવાન રહેવાનું સ્થળ છે, તેથી જ ભગવાનને નારાયણ કહેવામાં આવે છે. અન્ન જળ વગર કોઈ જીવી શકતું નથી, તો પ્રજા સુખ અને શાંતિપૂર્વક જીવે એવું કોઈ ઉત્તમ કર્મ કે સાધન કહો. રાજાએ કહ્યું કે મેં પુરાણોમાં એવા ઘણા દ્રષ્ટાંતો સાંભળ્યા છે કે રાજાના અનાચારથી પ્રજા દુઃખી થાય છે, પણ હજી સુધી મેં કોઈ પણ પાપ કર્મ કરેલું નથી, તો પણ પ્રજાના કલ્યાણ અર્થે હું એ જાણવા માટે બનતો પુરુષાર્થ કરીશ. બીજે જ દિવસે માધાંતા રાજાએ મોટી સેના તૈયાર કરી અને પોતે સેના સાથે ઘોર જંગલમાં ગયા, જ્યાં મહર્ષિ અંગિરસનો આશ્રમ હતો. ત્યાં જઈને રાજા મહર્ષિના ચરણોમાં પડી અને કહેવા લાગ્યો કે હે મહાત્મા, હું રાજ્યનો પ્રજાનો હું રાજ્યની પ્રજાને પુત્ર વ્રતની જેમ પાળું છું. મારો કે પ્રજાનો કોઈ અનીતિપૂર્ણ વ્યવહાર નથી, છતાં રાજ્યમાં દુષ્કાળ કેમ પડ્યો છે? મહર્ષિ અંગિરસે કહ્યું કે હે રાજન, તપથી બધું જ થઈ શકે, પણ આ યુગમાં તપ કરવાનો અધિકાર માત્ર બ્રાહ્મણને જ છે. મને ધ્યાનથી એમ જણાય છે કે આપણા રાજ્યમાં ગમે તે સ્થળે કોઈ શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે અને તેને શોધીને તેનો વધ કરો, એને લીધે જ દુષ્કાળ પડ્યો છે. રાજા કહે કે હું તો ન્યાય અને નીતિથી રાજ્ય ચલાવું છું, કોઈ નિર્દોષને મારાથી કેવી રીતે મારી શકાય? આ સાંભળી અને જ્ઞાની અંગિરસ મુનિ બોલ્યા કે તું અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવશયની એકાદશીનું વ્રત કરો. તે વ્રતના પ્રભાવથી મેઘરાજાની કૃપાથી ઉત્તમ વૃષ્ટિ થશે. આ એકાદશી સર્વ સિદ્ધિને આપનારી અને સર્વ ઉપદ્રવોને દૂર કરનારી છે. હે રાજા, તારી સાથે પ્રજાજનો પણ આ દેવશયની એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક કરશે તો સત્વર તેનું ફળ મળશે. તારું કલ્યાણ થાઓ. રાજા મહર્ષિને નમસ્કાર કરીને પોતાના રાજ્યમાં ગયો અને પ્રજામાં સંદેશો આપ્યો કે અષાઢ માસ બેસે એટલે શુક્લ પક્ષની દેવશયની એકાદશીએ બધાએ ભક્તિભાવપૂર્વક વ્રત કરવાનું છે, જેથી બધું સંકટ ટળી જશે. દિવસોને વીતતા ક્યાં વાર લાગે છે? જોત જોતામાં અષાઢ માસની શુક્લ પક્ષની દેવશયની એકાદશીનો પવિત્ર દિવસ આવી પહોંચ્યો. આ દિવસે રાજા સહિત પ્રજાએ ઉપવાસથી કર્યો અને વ્રત કર્યું. તેથી બીજે જ દિવસે મેઘની વૃષ્ટિ થઈ અને સૂકી ધરતી ભીની થઈ ગઈ. થોડા જ દિવસોમાં ખેતરો ધાન્યથી લહેરાઈ ઉઠ્યા. જળાશયોમાં પુષ્કળ પાણી ભરાઈ ગયું. આમ મનુષ્ય અને પ્રાણીઓના દેવશયની એકાદશીના વ્રતના પ્રભાવથી લીલા લહેર થઈ ગયા. આ દેવશયની એકાદશીનું વ્રત કરનાર, તેના મહાત્મયની કથા વાંચનાર અથવા સાંભળનાર સર્વ પાપોમાંથી મુક્ત થઈ અને સુખ ભોગવે છે. મોક્ષની ઈચ્છા કરનારને આ વ્રત અવશ્ય કરવું જોઈએ. ચતુર્માસના વ્રતનો આરંભ આ અષાઢ માસની સુદ પક્ષની દેવશયની એકાદશીથી થાય છે. આ એકાદશીને પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા તથા કથા લઈને. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.